જય અંબે દર્શક મિત્રો, આપણે સાતમા નોરતે પહોંચ્યા છીએ અને સાતમું નોરતું એ કાલરાત્રિનું છે. પ્રથમમ શૈલપુત્રીશ્ચ દ્વિતીયમ બ્રહ્મચારિણી તૃતીયમ ચંદ્રઘંટેતિ કૃષ્ણાંડેતિ ચતુર્થકમ પંચમમ સ્કંદમાતેતિ ષષ્ઠમ કાત્યાયનીતિ ચ સપ્તમમ કાલરાત્રિતિ મહાગૌરીતિ ચાષ્ટમમ નવમમ સિદ્ધિદાત્રીશ્ચ navdurga પ્રકીર્તિતા. તો આ કાલરાત્રિના મહાત્મ્ય વિશે વાત કરી અને પછી આપણે આગળ વધીશું. પૌરાણિક કથા પ્રમાણે શુંભ અને નિશુંભ નામના અસુરોનો સંહાર કરવા માટે દેવી parvati એ કાલી સ્વરૂપ ધારણ કરેલું. આ દેવીને ચાર ભુજાઓ છે. એક હાથમાં ખડક, બીજામાં તીક્ષ્ણ લોહ અસ્ત્ર, ત્રીજા અને ચોથો હાથ અભય મુદ્રા અને વરદ મુદ્રામાં, અને દેવીનું વાહન ગર્દભ છે. આ દેવી શનિ ગ્રહનું સંચાલન કરે છે. આ સ્વરૂપની ઉપાસના કરનારને સર્વ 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 અભીષ્ટ પ્રાપ્ત થતું હોય અને તેમનું શુભ થતું હોય. આ દેવી શુભંકારી તરીકે પણ ઓળખાય છે. એટલે માં કાલરાત્રિને શુભંકારી પણ કહે છે, કારણ કે એની ભક્તિથી તમારું શુભ થાય છે. એટલે શુભંકારી, શુભ કરનારી, શુભંકારી દેવી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ થઈ વાત સાતમા દિવસની, દુર્ગાના સાતમા સ્વરૂપની. હવે આપણે દેવી ભાગવતના સાતમા સ્કંદમાં સુકન્યા અને ચ્યવન મુનિનો આલેખ કરતું એક અધ્યયન, એક આખ્યાન સમાવેશ છે. સૂર્યપુત્ર વિવસ્વાનના પુત્ર વૈવસ્વત મનુએ જગતનું રાજ્ય સોંપવામાં આવ્યું. મનુના 9 પુત્રોમાં એક તે શર્યાતી. રાજા શર્યાતીને સુકન્યા નામની એક સુંદર પુત્રી હતી. સુકન્યા પોતાની સખીઓ સાથે નગરથી થોડે દૂર એક સુંદર સરોવર પહોંચી. સુકન્યા એક દિવસે પોતાની સખીઓ સાથે સુંદર મજાનું સરોવર હતું નગરની બહાર, ત્યાં આપણે અત્યારે એને પિકનિક કહીએ છીએ, પણ એ વિહાર કરવા માટે, ત્યાં મજા કરવા માટે પોતાની બહેનપણીઓને લઈને પહોંચી. આ સરોવરની નજીક ઘટાદાર વૃક્ષોની શોભામાં મહર્ષિ ચ્યવનનો આશ્રમ હતો. ચ્યવન મુનિ લાંબા સમયથી ભગવતી જગદંબાની આરાધના કરતા હતા અને આ કારણે તેમના શરીર ઉપર રાફડો જામી ગયો હતો. રાફડામાંથી માત્ર ચ્યવન મુનિની બે આંખો આજ્ઞાની જેમ દેખાતી હતી.
સુકન્યાએ આ કૌતુક જોઈ એને લાગ્યું કે આ ખરું છે, આખો માટીનો ઢગલો છે ને આ બે મોતી જેવું ચકે છે, શું છે? એટલે એને તીક્ષ્ણ દાબડાની સળીથી આ આંખો ફોડી નાખી. આંખો ફૂટી જવાને કારણે ચ્યવન મુનિને અત્યંત પીડા થઈ. મુનિ ક્રોધિત થતા રાજા અને મંત્રીઓ સમેત બધા જ સૈનિકોના મળમૂત્ર બંધ થઈ ગયા. તપાસ કરતા ધ્યાને આવ્યું કે આ મહર્ષિ ચ્યવનના શાપનો પ્રભાવ હતો. સુકન્યાએ પણ પોતાની ભૂલ કબૂલતા કહ્યું કે તેણે કૌતુકવશ આ અપરાધ કર્યો હતો. રાજા શર્યાતી ચ્યવન મુનિના આશ્રમે આવ્યા. અત્યંત દુઃખી થઈને નમ્રતાપૂર્વક પોતાની કન્યાનો આ અપરાધ સ્વીકારી એમણે ક્ષમા કરવા વિનંતી કરી. ચ્યવન મુનિએ જણાવ્યું કે દેવીના ભક્તનો ઘોર અપરાધ કરી કોઈ સુખી રહી શકતું નથી. હું દેવી ભક્ત છું અને મારો ઘોર અપરાધ કર્યો તારી પુત્રીએ, તો એ કઈ રીતે સુખી રહી શકે? મુનિએ એમ પણ જણાવ્યું કે આટલી વૃદ્ધ ઉંમરે નેત્રહીન બનતા મારી સેવા કોણ કરશે? મારી આંખો ફૂટી ગઈ તો હવે મને દોરનાર કોણ, મારી સેવા કોણ કરશે? રાજાએ પોતાના અનેક સેવકો મુનિની સેવામાં મૂકવાની માગણી કરી. ચ્યવન મુનિએ આનો અસ્વીકાર કર્યો. તેમણે કહ્યું કે તારા તપના સહધર્મચારીની તરીકે મદદરૂપ માત્ર તમારી આ સુંદર જ કન્યા જ થઈ શકે. ચ્યવન મુનિએ સુકન્યાને પોતાની સાથે પરણાવવા વાત કરી. શર્યાતીની આ વાત સાંભળી અત્યંત ગભરાઈ ગયો, કારણ કે ચ્યવન મુનિને તો આંખો પણ નહોતી અને સુકન્યાને એની સાથે પરણાવવાની વાત એ કરે તો એક પિતા તરીકે એને ચિંતા તો થાય કે આવા વૃદ્ધ માણસ આંખો નથી, જોઈ શકતા નથી, એની સાથે પોતાની લાડલી રાજકુમારીને કઈ રીતે પરણાવી શકાય? એટલે પેલો ભાઈ ચિંતામાં પડી ગયો કે આને ચ્યવન મુનિએ તો માગણી કરી અને ઋષિએ માગ મૂકી છે, નહીં કરીએ તો શાપ આપશે. એટલે એના મનમાં દ્વિધા ઊભી થઈ, દુઃખી થયો. પોતાની લાડલી રાજકુમારીને આવા વયોવૃદ્ધ અને અંધમુનિ સાથે કઈ રીતે પરણાવાય એ પ્રશ્ન એને કોરી ખાવા લાગ્યો. પિતાને આ દ્વિધામાંથી મુક્ત કરતા સુકન્યાએ કહ્યું કે તેઓ મુનિની શરત સ્વીકારી લે, પોતે સંપૂર્ણ સતી ધર્મ પાળીને ચ્યવન મુનિની સેવા કરશે. જે રીતે વશિષ્ઠજીની પત્ની અરુંધતી તથા અત્રિની સાધ્વી પત્ની અનસુયા સ્વર્ગમાં પ્રસિદ્ધ છે, તેમ પોતે પણ પૃથ્વી પર પ્રસિદ્ધ થશે. રાજા શર્યાતીએ સુકન્યાની વાત સાંભળી એના સંસારી વસ્ત્રોને બદલે વૃક્ષની છાલ તેમજ મૃગચર્મના વસ્ત્રો આપી મુનિ ચ્યવન સાથે પરણાવી. રાજાએ આંખમાં અશ્રુ સાથે ભારે હૃદયે પોતાના રસાલા સાથે નગર તરફ પ્રયાણ કર્યું. આ તરફ ચ્યવન મુનિની સેવામાં રત સુકન્યાની મુલાકાત સૂર્યના પુત્રો અશ્વિની કુમારો સાથે થઈ. અશ્વિની કુમારોએ ચ્યવન મુનિને પુનઃ યૌવન અને ચક્ષુઓ પ્રાપ્ત કરાયા. તો સામે મુનિએ કંઈક જુદી જાતની માગણી મૂકી. અશ્વિની કુમારોએ ચ્યવન મુનિ, અશ્વિની કુમારોએ દેવોના વૈદ્ય, એ અશ્વિની કુમારોએ એમને પુનઃ યૌવન અને ચક્ષુઓ પ્રાપ્ત કરાવ્યા. તો શરત એ હતી કે પુનઃ યૌવન પ્રાપ્ત ચ્યવન મુનિ અને બંને અશ્વિની કુમારો એક સરખા દેખાય. આમાંથી સુકન્યાએ પોતાના પતિને ઓળખી કાઢવામાં હતા. આ કામ સરળ નહોતું. કરામત તો એવી જ થઈ કે પછી એ યુવાન થઈ ગયા અને માયા એવી રચી કે અશ્વિની કુમાર અને ચ્યવન મુનિ બંનેનું એક જ સ્વરૂપ દેખાય. એટલે વળી પાછું વિઘ્ન આવ્યું. વળી પાછું સુકન્યાએ કહ્યું કે હું આમાંથી કોણ અશ્વિની કુમાર છે અને કોણ ચ્યવન મુનિ છે તે હું ઓળખી શકતી નથી. મૂંઝવણ તો છે જ, નથી ખબર પડતી અશ્વિની કુમાર કોણ છે અને ચ્યવન મુનિ કોણ છે, બે સરખા દેખાય છે. મૂંઝવણમાં પડી ગઈ છે રાજકુમારી કે આમાં કોને પસંદ કરવો. પોતે સતીત્વનો ધર્મ પાળે છે, એટલે સુકન્યાએ પોતાના પતિને કઈ રીતે ઓળખી કાઢવા? આ કામ સરળ નહોતું. સુકન્યાએ પોતાના પતિવ્રતની તેમજ પુણ્ય કાર્યોની આણ આપી ત્રિપુર સુંદરી ભગવતી જગદંબાની સ્તુતિ કરી. મા જગદંબાના શરણે ગઈ, હે માં, મારી તો મતિ કામ નથી કરતી, મૂંઝાઈ ગઈ છું, અરે આ ઉલમાંથી ચૂલમાં પડવા જેવું થયું છે, આ બેમાંથી મારા પતિ કોણ છે, હું જેની સાથે મારે લગ્ન કરવાનું છે. ત્યારે માએ એને એવી દિવ્ય દ્રષ્ટિ આપી કે તે પોતાના પતિને ઓળખી શકે અને જેને કારણે તે ચ્યવન મુનિને ઓળખી શકી. અશ્વિની કુમારોએ પણ સુકન્યાના સતી ધર્મથી પ્રભાવિત થઈ એને આશીર્વાદ આપ્યા. હવે સુંદર રૂપ, આંખો અને યુવાન પત્ની પામીને મહામુનિ ચ્યવન પણ ખુશ હતા. અંતે સુકન્યા પણ ખુશ હતી. એટલે પરીક્ષા લે છે ભગવાન, પણ પરીક્ષામાં તમારી નિયત ચોખ્ખી હોય તો એ પાસ પણ તમને એ જ કરાવે છે, એવો અર્થ એનો થાય. તો દોસ્તો, આ ચ્યવન મુનિ, ચ્યવનપ્રાશ ખાવ છો ને તમે શિયાળામાં, એ અશ્વિની કુમારોએ ચ્યવન મુનિને માટે બનાવેલો. એ ચ્યવન મુનિ અને સુકન્યા, રાજા સુકન્યાના પિતા તરીકે શર્યાતી, આ બધાની આ કથા છે. આપણે એક કથા અગાઉ જોઈ ગયા, સતી સાવિત્રી અને સત્યવાનની. બીજી કથા સુકન્યા અને ચ્યવન મુનિની જોઈ. બંનેમાં કેન્દ્ર સ્થાને શક્તિ સ્વરૂપા સ્ત્રી છે અને આ navratri છે. navratri એટલે સ્ત્રીઓનો મહિમા કરવાનું પર્વ, અને એટલે આ navratri ના નવે નવ દિવસ તમે જુઓ તો બહેનો એકદમ અત્યારે કોઈ જરાય થાક નહીં લાગે. આખી રાત garba ગયા પછી સવારે પાછું ઘરકામ કરવાનું અને પાછું ટેસડાથી રાત્રે garba ગાવા જવાનું 2 વાગ્યા સુધી, 3 વાગ્યા જ્યાં સુધી ચાલે ત્યાં સુધી. એટલે આ શક્તિ એ ઉપર વાળાની મહેરબાનીથી જ મળે છે, ઈશ્વરની મહેરબાનીથી જ મળે છે, એ સિવાય પ્રાપ્ત થતી નથી. દોસ્તો, આજે આપણે આટલે અટકીશું. હવે પછીના આગળ વાત વધારીશું ત્યારે આપણે કાલરાત્રિ પછી મહાગૌરી ચાષ્ટમમ, આઠમા નોરતે જેની આરાધના કરવાની હોય તે મહાગૌરીની વાત કરીશું. તો વિદાય લઉં છું આપની. જય અંબે.